કેમ છો ખેડૂત ભાઈ, મજામાં? જો આપણે આજે વરસાદ અત્યારે હાલની તબક્કામાં ક્યાં પણ ચાલુ છે એ તમે એકવાર જુઓ. વરસાદની આપણે વાત કરીએ અને વરસાદનું માહોલ આપણે પણ સારામાં સારું ચાલી રહ્યું છે. આપણે વરસાદ ક્યાં છે એ તમને જણાવીશું. આપણે ભાવનગર જિલ્લો, તાલુકો સિહોર, એમાં સારામાં સારો પણ આજનો વરસાદ છે. જો પણ વરસાદ તો છે, પણ એની સાથે સાથે પવન પણ વધુ વધુ છે. જો તમને આ વિડીયોમાં પવન બતાવી રહ્યો છે, પણ પવન પણ સારા છે સાથે આરે અને વરસાદી પણ સારામાં સારો છે. તો આપણે વરસાદની વાત કરીએ કે અમુક વિસ્તારમાં વરસાદ પણ હજી છે જ નહીં. અમુક વિસ્તારમાં હજી ખેડૂત ભાઈએ કે વાવણી હજી હજી કરી નથી અને અમુક અમુક જગ્યામાં અને અમુક વિસ્તારમાં આપણે વાવણી પણ થઈ ગઈ છે. તો અત્યારે વાવણીનો માહોલ, જ્યાં વરસાદ નથી ત્યાં ખેડૂત ભાઈ અત્યારે બહુ પરેશાન છે. અને અમુક જગ્યામાં કે ઘેરા ઝાપટા એ ઘેરા ઝાપટા પડે છે, તો એક સાથે વાવણી પણ નથી. તો પાસ અમુક જગ્યામાં આગતર વાવણી થઈ ગઈ છે, અમુક જગ્યામાં પાસ્તર વાવણી છે. તો વરસાદનો માહોલ, વરસાદનું વરસ આ ચાલે પણ અને આ વર્ષમાં બે વાવણી થઈ છે. એક સાથે વાવણી ક્યાંય છે નહીં. એક ગામમાં વરસાદ હોય તો બીજા ગામમાં પણ વરસાદ આપણે નથી હોતો. હવે આવતા વિડીયોમાં આગળની માહિતી આપીશું.